નમસ્કાર. ચલો આજે વાત કરીએ ગુજરાતના વરિષ્ઠ નાગરિકો માટેની એક ખાસ સરકારી યોજના વિશે, જે દર મહિને એમને આર્થિક મદદ પૂરી પાડે છે. આજે આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજનાને એકદમ સરળ ભાષામાં સમજીશું. અને હા, આગળ વધીએ એ પહેલાં એક વાત સ્પષ્ટ કરી દઉં. આપણે જે પણ વાત કરીશું એ બધી જ માહિતી સીધી સરકારી દસ્તાવેજમાંથી લેવામાં આવી છે, એટલે જે પણ જાણકારી મળશે એ એકદમ પાક્કી અને સચોટ હશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો અને સીધો સવાલ, આખરે આ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના છે શું? જુઓ, કોઈ પણ યોજનાને સમજવા માટે સૌથી પહેલાં એ જાણવું પડે કે એની જરૂર જ કેમ પડી, બરાબર ને? તો ચાલો જોઈએ કે આ યોજના પાછળનો મુખ્ય હેતુ શું છે. આ યોજનાનો હેતુ છે ને એકદમ સીધો અને સરળ છે. એવા વડીલો જેઓ આર્થિક રીતે નબળા છે અને જેમનું નામ ગરીબી રેખા નીચેની યાદીમાં નોંધાયેલું છે, બસ એમને દર મહિને થોડી આર્થિક મદદ, એટલે કે પેન્શન આપવું, જેથી એમને થોડો ટેકો મળે, થોડી આત્મનિર્ભરતા મળે. ઓકે, તો હેતુ તો સમજાઈ ગયો, પણ હવે વાત એ છે કે આ મદદ કોને મળી શકે? દરેક જણને તો નહીં જ મળે, બરાબર? તો એના માટેના નિયમો શું છે? કોણ પાત્ર ગણાય? ચાલો એ જાણીએ. તો સૌથી પહેલી શરત, અને એકદમ સીધી સાદી શરત, એ છે ઉંમર. અરજી કરનારની ઉંમર ઓછામાં ઓછી સાઠ વર્ષ તો હોવી જ જોઈએ, સાઠ કે તેથી વધુ. પણ શું ફક્ત સાહીઠ વર્ષના થવાથી આ લાભ મળી જાય? ના, એવું નથી. એક બીજી બહુ જ મહત્વની શરત પણ છે, અને એ શરત જોડાયેલી છે એમની આર્થિક પરિસ્થિતિ સાથે. તો આર્થિક પાત્રતા માટે બે મુખ્ય બાબતો જોવાય છે. પહેલી વાત, અરજી કરનારનું નામ સરકારની બીપીએલ યાદીમાં હોવું જોઈએ. બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન અથવા ગરીબી રેખા નીચે. અને બીજું, જે વધુ જરૂરી છે, એ છે કે એ યાદીમાં એમના પરિવારનો જે સ્કોર હોય એ ઝીરોથી વીસની વચ્ચે હોવો જોઈએ. મતલબ કે જેનો સ્કોર જેટલો ઓછો, એ પરિવારને વધુ જરૂરિયાતમંદ ગણવામાં આવે છે. ઓકે, તો હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર. એ સવાલ જે કદાચ બધાના મનમાં હશે કે ભાઈ, આ બધું તો બરાબર, પણ આ યોજનામાં પૈસા કેટલા મળે છે? સહાયની રકમ શું છે? જુઓ, અહીંયા સહાયની રકમ ઉંમરના બે સ્લેબમાં વહેંચાયેલી છે. જે લોકોની ઉંમર સાહીઠથી ઓગણએંસી વર્ષની વચ્ચે છે, એમને દર મહિને મળે છે પૂરા એક હજાર રૂપિયા. અને જે સુપર સિનિયર સિટીઝન છે, એટલે કે જેમની ઉંમર એંશી વર્ષ કે તેથી વધુ છે, એમને થોડી વધુ સહાય મળે છે, મહિને બારસો પચાસ રૂપિયા. અને એક મજાની વાત એ છે કે આ જે રકમ મળે છે ને, એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો હિસ્સો હોય છે.
ચાલો, તો અત્યાર સુધી આપણે જે પણ સમજ્યા એને એકદમ ટૂંકમાં ફટાફટ રિવાઇઝ કરી લઈએ, જેથી મુખ્ય મુદ્દા બરાબર યાદ રહી જાય. તો પાંચ મુખ્ય વસ્તુઓ જે યાદ રાખવાની છે. નંબર એક, યોજનાનો હેતુ છે ગરીબી રેખા નીચે જીવતા વડીલોને માસિક પેન્શન આપવાનો. નંબર બે, ઉંમર હોવી જોઈએ ઓછામાં ઓછી સાઠ વર્ષ. નંબર ત્રણ, બીપીએલ સ્કોર ઝીરોથી વીસની વચ્ચે. નંબર ચાર, સાઠથી ઓગણએંસી વર્ષના વડીલો માટે દર મહિને એક હજાર રૂપિયા. અને નંબર પાંચ, એંસી વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે દર મહિને બારસો પચાસ રૂપિયા. બસ, આખી યોજનાનો સાર આ પાંચ મુદ્દામાં આવી ગયો. અને જતા જતા એક વધારાની જાણકારી, આ યોજના કોઈ નવીસવી નથી. ગુજરાતમાં તો એનો અમલ છેક બે હજાર આઠથી થઈ રહ્યો છે. એટલે કે એક દાયકાથી પણ વધારે સમયથી આ યોજના આપણા વડીલોને આર્થિક ટેકો પૂરો પાડી રહી છે. તો આજે આપણે ઇન્દિરા ગાંધી વૃદ્ધ સહાય યોજનાની બધી વિગતો જાણી, પણ આ બધી માહિતી પછી એક મોટો સવાલ મનમાં રહી જાય છે કે કોઈ પણ સમાજ માટે પોતાના વરિષ્ઠ નાગરિકોને આર્થિક રીતે સુરક્ષિત રાખવા એ આટલું બધું જરૂરી કેમ છે? આ સવાલના જવાબ વિશે વિચારતા રહીએ. ફરી મળીશું.